Vav Suigam રોડ પર વિદેશી દારૂ ભરેલી ઇકો ગાડીએ પલટી મારી. વાવના સુઈગામ નેશનલ હાઈવે રોડ ઉપર વાવ તરફથી સુઈગામ તરફ વિદેશી દારૂ ભરેલી ઇકો ગાડી નંબર GJ 31 BA 0866ના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ઇકો ગાડીએ રોડ ઉપર પલટી મારી દેતા દારૂની બોટલો રોડ ઉપર જાહેરમાં વેરવિખેર થઈ જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ગાડીનો ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. આ બાબતની જાણ સુઈગામ પોલીસને થતાં સુઈગામ પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુઈગામ પોલીસ મથક બોર્ડરનું મથક હોય રાજ્ય સરકારે પીએસઆઈ તેમજ પીઆઈ અને બોર્ડર પીએસઆઈની પોસ્ટ હોવા છતાં આ વિસ્તારમાં દેશી વિદેશી દારૂની પ્રવૃત્તિઓએ ભારે માજા મૂકી છે. સુઈગામ કસ્ટમ રોડ પર રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ભરેલી ગાડીઓ કચ્છ અને કાઠિયાવાડમાં પહોંચી રહી છે. શું આ બાબતે સુઈગામ પોલીસ અજાણ હશે કે પછી ઉલટા ચશ્મા પહેરેલા હશે, જેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાસ્પદ બન્યા છે. ત્યારે આ ઇકો ગાડીમાં કેટલો વિદેશી દારૂનો માલ હતો, ક્યાંથી ભરેલો હતો અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો, જે બાબતે તપાસ કરવી જરૂરી બની છે.